Laksh News, એક નજર, એક લક્ષ્ય.
થરાદ ચામુંડાનગરનો શખ્સ 17 બોટલો દારૂ સાથે ઝડપાયો. થરાદ ડી સ્ટાફના માણસોને શુક્રવારે ખાનગી બાતમી મળી હતી કે થરાદ શાક માર્કેટ નજીક થેલામાં કોઈ દારૂ વેચે છે, જેને આધારે થરાદ ડી સ્ટાફના શંકરભાઈ ચૌધરી, ધનજીભાઈ ગોહિલ, ભરતભાઈ સહિતના સ્ટાફના માણસો બાતમી હકીકત મળતા બાતમી હકીકતવાળી જગ્યાએ રેડમાં જતા ભાવેશકુમાર વાલજીભાઈ નાઈ, ઉંમર વર્ષ 24, ધંધો મજૂરી કામ, રહે થરાદ ચામુંડાનગર, તાલુકો થરાદ, જિલ્લો બનાસકાંઠાવાળાએ થરાદ શાક માર્કેટ પાણીના ટાંકાની પાછળ કાપડના થેલામાં ગેરકાયદેસર અને વગર પાસ પરમિટનો ભારતીય બનાવટનો વિદેશી દારૂની અલગ અલગ બ્રાન્ડની કાચની બોટલ 17 નંગ, જેની કુલ કિંમત રૂપિયા 1606 તથા કાપડનો થેલો મળી કુલ કિંમત રૂપિયા 1606નો મુદ્દામાલ રાખી પોલીસ રેડ દરમિયાન હાજર મળી આવી પકડાઈ જઈ ગુનો કર્યો હોય પોલીસે ગુનો દાખલ કરી આગળની કાર્યવાહી હાથ ધરી હતી.